જોકે Ahmedabadમાં તાપમાનની વાત કરવામાં આવે તો Ahmedabadનું તાપમાન 41 ડિગ્રીને પાર થવાનો છે અને તમામ મતદારોને અપીલ પણ કરી રહી છું કે મેં સમયની વ્યસ્તતાની વચ્ચે મેં મતાધિકારનો ઉપયોગ કર્યો છે, એટલે તમે પણ મતદાનનો ઉપયોગ કરજો. અત્યારે આપ જોઈ શકો છો આ શેલા ગામનું જે ઓડિટોરિયમ છે, તમામ મતદાર મથક કરતાં અહીંયા કંઈક અલગ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગરમીનો પારો ભલે આસમાને છે, તેમ છતાં પણ અહીંયા આગળ જે લાંબી લાંબી કતારો છે તે અહીં મતદારોની જોવા મળી રહી છે. લોકોમાં અહીંયા આગળ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે વહેલી સવારે અહીંયા સૌથી વધુ મતદારોની ભીડ હતી, એવી જ ભીડ અત્યારે પણ જોવા મળી રહી છે. જોકે ગાંધીનગર લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો ગત વર્ષે એટલે કે 2019માં આ બેઠક ઉપર 65.57% જેટલું મતદાન થયું હતું. જોકે આ અત્યાર સુધીમાં જે ગાંધીનગર લોકસભાની બેઠકમાં 40%થી પણ ઉપર મતદાન થઈ ચૂક્યું છે. અહીં જેટલા પણ મતદારો આવે છે તેમની પણ ખાસ કાળજી રાખવામાં આવી રહી છે. કુલરની વ્યવસ્થા છે, સાથે અહીંયા આગળ જેટલા પણ બૂથ પ્રમુખો છે તેઓએ છાસની પણ વ્યવસ્થા રાખી છે. એટલે કે બીજા મતદાર મથકો કરતાં અહીંયા આગળ કંઈક અલગ જ સિનારીઓ જોવા મળી રહ્યો છે. બંને બાજુમાં આપ જોઈ શકો છો, ન માત્ર એક તરફ પરંતુ બીજી તરફ પણ અહીંયા મતદારોની જે લાઈન છે, જે લાંબી લાંબી કતાર છે, લોકોમાં જાગૃતિ જોવા મળી રહી છે. કારણ કે આ એક દિવસ દેશના નામે તો આપણે ચોક્કસથી આપી જ શકીએ છીએ. દરેક લોકોએ આજના દિવસે ખાસ કરીને મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને તમામ લોકોએ વોટ સાથે વોટ કરવો જોઈએ.
જી રાજલ.